નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મીરાબાઈના jivan parichay વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ આપણે મીરાબાઈના ઉપનામની વાત કરીએ તો તેમનું ઉપનામ હતું જન્મ જન્મની દાસી. મીરાબાઈનો જન્મ ઈસવીસન 1499ની સાલની અંદર થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1546ની સાલની અંદર થયું હતું. મીરાબાઈનો જન્મ મેડતા, જે રાજસ્થાનની અંદર આવેલું છે, ત્યાં થયો હતો. મીરાબાઈના લગ્ન રાજા સંગ્રામસિંહના પુત્ર ભોજ રાજા સાથે થયા હતા. mirabai મેડતાના રાઠોડ રાવ દુદાજીની પૌત્રી હતી. mirabai દ્વારકામાં કૃષ્ણની મૂર્તિમાં લીન થયા હોવાનું માનવામાં આવે છે. બ. ક. ઠાકોરે મીરાબાઈના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી કહી છે. તો કવિ કલાપીએ નરસિંહ અને મીરા માટે કહ્યું છે, હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા. હવે મિત્રો, મીરાબાઈનું વખણાતું સાહિત્યની વાત કરીએ તો તેમના પદ છે એ વખણાય છે. મીરાબાઈની કૃતિઓની વાત કરીએ તો રામ રમકડું જડ્યું રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, હારે કોઈ માધવલો, લેને તારી લાકડી, વૃંદાવન કી કુંજ ગલી મેં, નરસિંહજી કા માયરા, સત્યભામાનું રૂસણું, આ એમની ખૂબ જ જાણીતી કૃતિઓ છે. હવે આપણે મીરાબાઈની જાણીતી પંક્તિઓની વાત કરીએ તો હારે કોઈ માધવલો, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડું મેં જોયું તારું, મેરે તો ગિરધર ગોપાલ દુસરા ના કોઈ, વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, જૂનું થયું રે દેવળ જૂનું તો થયું, રામ રાખે તેમ રહીએ ઓધવજી રામ રાખે તેમ રહીએ, પ્રેમની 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 રે મને લાગી કટારી પ્રેમની, અબ તો મેરા રામ નામ દુસરા ના કોઈ, ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડાના રાણા, નંદલાલ નહીં રે આવું ને ઘરે કામ છે. આ મીરાબાઈની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, mirabai વિશેના આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.